જે અત્યારે જગતે જે માયાભાઈને જોવે છે એની કરતાં બોરડાની હેરીની ભીતુએ અને કુંડવીની હેરીની ભીતુએ જે માયાભાઈને જોયા છે એ તો એનો એની સાક્ષી તો ભીતું જ છે એ.
હમ હમ વાહ.
એટલે એક ખરું કહીશ તો મને એનો એક આનંદ પણ છે કે આજના બાળકોને અથવા તો આજના જે છે એને જોઈએ છે તો એમ લાગે કે એ બાળપણ તો ચાલુ સાવ વયું ગયું
હમ હમ
કે એ નાના હોય અને નદીમાં નાહવા જતા હોય.
હમ
હા, એ ચોક્કસ કે અત્યારે જે ભૌતિક સુખ જે છે, અત્યારની જે વ્યવસ્થા છે એ એ માયલી કાંઈ નહોતી.
હમ
મારું પ્રવાસ હું તમને કહું, મારી યાત્રા કહું તો માયા અય્યરે સાળમાં બાજરો લઈ અને હાટડીએ જઈ અને એનાય ટીકડા ખાધા છે અને અમેરિકાની ફાઇવ સ્ટાર હોટલમાં પણ જમ્યો છું.
હમ બિલકુલ, હમ ઓહ હમ
પણ મને યાદ છે કે એ સાળના બાજરાની અંદરથી ગળિયું ભરીને જે હાટડીવાળો મુઠ્ઠી ભરીને જે ડબલામાં લે અલગ અલગ બે પ્રકારના ટીકડા દેતો હતો અને એ જે ખાવાની અને એ મિત્રો વાટે ઊભા હોય કે આ લેવા ગયો છે, એકાબીજી વાટે હોય કોઈ પણ, અને એને જે વહેંચવાનો
વાહ હમ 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 બિલકુલ. હમ.
જે આનંદ એ એ મારા માટે એ એક સ્મરણીય છે.